નમસ્કાર મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવેલી મહેસૂલ તલાટીની પરીક્ષાનું યાદી જાહેર કરી દેવામાં આવી છે. આ પરીક્ષા તારીખ 14/9/2025ના રોજ લેવામાં આવી હતી. તેની પ્રોવિઝનલ આન્સર કી તારીખ 15/9/2025ના રોજ મૂકવામાં આવી હતી અને ફાઇનલ આન્સર કી તારીખ 26/9/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. ફાઇનલ આન્સર કીના આધારે ઉમેદવારોએ મેળવેલા ગુણના મેરિટના આધારે કેટેગરી વાઇઝ ભરવાની થતી જગ્યાના 5 ગણા ઉમેદવારોને મુખ્ય પરીક્ષા માટે લાયક ઠેરવવામાં આવેલા છે તથા સ્પર્ધાત્મક પરીક્ષામાં હાજર રહેલા તમામ ઉમેદવારોએ મેળવેલા ગુણની બેઠક ક્રમાનુસાર યાદી હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે. તો મિત્રો, રેવન્યુ તલાટી 2025ની મેરિટ યાદી કેટેગરી વાઇઝ નીચે મુજબ છે, તે જોઈ લઈએ તો જનરલના ઉમેદવારોમાં પુરુષ ઉમેદવારો માટે 122.58 માર્ક્સ, જ્યારે ફિમેલ ઉમેદવારો માટે 109.39 માર્ક્સ, ઈડબ્લ્યુએસના પુરુષ ઉમેદવારો માટે 112.69 માર્ક્સ, ફિમેલ ઉમેદવારો માટે 101.26 માર્ક્સ, એસઈબીસીના પુરુષ ઉમેદવારો માટે 113.95 માર્ક્સ, ફિમેલ ઉમેદવારો માટે 99.23 માર્ક્સ, જ્યારે એસસી ઉમેદવારોમાં પુરુષ ઉમેદવારો માટે 112.43 માર્ક્સ, જ્યારે ફિમેલ ઉમેદવારો માટે 100.50 માર્ક્સ, જ્યારે એસટી ઉમેદવારોમાં પુરુષ ઉમેદવારો માટે 81.72 માર્ક્સ, જ્યારે ફિમેલ ઉમેદવારો માટે 80.20 માર્ક્સ કટ ઓફ અટકેલ હોય. હવે પછીની મુખ્ય પરીક્ષા 14/10/2025ના રોજ લેવામાં આવશે તેવું મંડળ દ્વારા જાહેર કરવામાં આવેલું છે. તો લાગતા વળગતા બધા જ ઉમેદવારોએ પોતાનું મેરિટ યાદીમાં નામ છે કે નહીં તે જોઈ લેવા વિનંતી છે. Thank you, આભાર.